મારા વાલા વાલા મિત્ર, આજે વાત લઈને આવ્યો છું ઇતિહાસની. ભારતના ઇતિહાસનો એક ગાળો એવો છે જેને આપણે મુઘલ સામ્રાજ્ય કહીએ છીએ. એના પ્રશ્નો પરીક્ષામાં પેપર સેટરને પૂછવા ગમે છે, ઇન્ટરવ્યુમાં ઇન્ટરવ્યુ લેનારને પૂછવા ગમે છે. તો આપણને ગમે કે ના ગમે, આપણે એની તૈયારી કરવી પડશે. હવે કોણ કોનો દીકરો, કોણ કોના પપ્પા, એની અંદર આપણને હૂજ નથી પડતી. એ હૂજ પાડવા હું આવ્યો છું. બહુ શોર્ટકટ ટેકનિક યાદ રાખવાની છે તમારે. આ છે એની શોર્ટકટ ટેકનિક. મારે થોડુંક નીચું થવું પડશે તો તમને દેખાય. આપણે ભગવાનને શું કરીએ મારા વાલા મિત્રો? પાસ થવું હોય તો ભગવાનને ભજવું પડે. ભજશો ને ભગવાનને, B H A J S O, B for Babur, S for Humayun, A for Akbar, J for Jahangir, S for Shahjahan અને ઓ ફોર ખતરનાક ઔરંગઝેબ. મિત્રો, આના પછી લાંબુ લશ્કર છે, પણ આપણે આ છ જણાને યાદ રાખવાના છે ક્રમમાં. હવે આમાં તમને કોઈ પૂછે કે ઔરંગઝેબ કોનો દીકરો, તો એની ઉપર એના પપ્પા, એની ઉપર એના દાદા. અકબરનો દીકરો કોણ? તો જહાંગીર. અને અકબર કોનો દાદો? તો તમને આમાં જોઈને એનો જવાબ આવડી જાય. આ શોર્ટકટ ટેકનિક શીખવા માટે ગુરુ ગોપનને તમારે ગુરુ બનાવવાનો છે. ગુરુ બનાવવા માટે અમને પગે લાગવાની જરૂર નથી. ખાલી જેમાં તમે ગુરુ ગોપનને જોવો છો એને સબસ્ક્રાઈબ કે ફોલો કરી લ્યો. જય શ્રી રામ.